નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સહારાએ ટીમ ઈન્ડિયા અને આઈપીએલ સાથે છેડો ફાડ્યો, બીસીસીઆઈને મોટો ફટકો. અમદાવાદમાં ડિઝાઇનર પૂજા અગ્રવાલના પનાજ બ્યુટિકનો પ્રારંભ. રોમાનિયાના સાત વર્ષના બાળકનું બોટલ્સ ઉપર પુશઅપ. નૃસિંહ સ્મૃતિ મંદિર ખાતે શ્રી યંત્ર સિદ્ધિ પૂજન યોજાયું. જોઈએ સમાચાર વિગતવાર. આઈપીએલ પાંચની હરાજી શરૂ થઈ તે પહેલા જ સહારા ઇન્ડિયાએ બીસીસીઆઈને મોટો ફટકો આપ્યો. ઇન્ડિયન ક્રિકેટ ટીમનો સ્પોન્સરશીપમાંથી અને પુણે વોરિયર્સમાંથી ખસી જવાનો સહારાએ નિર્ણય કર્યો છે. ટીમ ઇન્ડિયા અને આઈપીએલ બંનેને લઈને નારાજ અને હતાશ હોવાનો સંકેત આપ્યો છે. સહારા ઇન્ડિયાએ કહ્યું છે કે બીસીસીઆઈ હેઠળ આવનાર તમામ પ્રકારના ક્રિકેટમાંથી તેઓ દૂર થઈ રહ્યા છે. સુબ્રતો સહારાની આ કંપની ઘણા વર્ષોથી ટીમ ઇન્ડિયાના પ્રાયોજક તરીકે હતી. સહારા ઇન્ડિયાએ ઇન્ડિયન ક્રિકેટ ટીમમાંથી સ્પોન્સરશીપ ખેંચી લેતા અનેક તર્ક વિતર્કોનો દોર શરૂ થયો છે. સહારાએ ટીમ ઇન્ડિયાની જર્સી ઉપર તેમના લોગોને રજૂ કરવા માટે આંતરરાષ્ટ્રીય મેચ માટે ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયા ખર્ચ કર્યો હતો. સહારા અન્ય વીસ સ્પોર્ટ્સમાં મૂડીરોકાણ કરે તેવી શક્યતા છે. સહારાએ આઈપીએલ ચારમાંથી વધારાના બિડિંગ નાણાં રિફંડ કરવા બીસીસીઆઈને સૂચના આપી છે. સહારાએ વિગત આપતા કહ્યું છે કે ઇન્ડિયન ક્રિકેટ બોર્ડ યુવરાજ સિંહ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે તે જરૂરી છે. એક સમય એવો હતો કે અમદાવાદની ફેશન કોન્શિયસ ગર્લ મુંબઈને ફોલો કરતી, પરંતુ હવે સમય બદલાયો છે અને અમદાવાદની યુવતીઓ પોતાની ફેશન પોતાના આઈડિયા દ્વારા ક્રિએટ કરે છે. અમદાવાદીઓ પણ હવે ડિઝાઇનર ક્લોથ તરફ વળ્યા છે અને અમદાવાદ હવે ફેશન હબ તરીકે ઉભરી રહ્યું છે, જેની પ્રતીતિ હાલમાં જ બોપલમાં ઓપન થયેલ પનાજ બુટિકમાં જોવા મળી. મૂળ કોલકાતાની ફેશન ડિઝાઇનર પૂજા અગ્રવાલના પનાજ બુટિકમાં તેમણે ડિઝાઇન કરેલા bridal wear, kurtis, western wear, sari વિવિધ મટીરિયલમાંથી તૈયાર કરવામાં આવ્યા છે.
मेरा स्टोर पनाश मैंने अभी खोला है। इसमें सब प्रकार की चीज़ें मिलती हैं। आपके कुर्तीज़ भी है, साड़ीज़ भी है, वेस्टर्न भी है। और यहाँ पे पंद्रह सौ रुपया से लेके आपको साठ हज़ार एक लाख रुपए तक का भी मिलेगा सामान। और यहाँ पे जो ये आ, मैंने शॉप खोला है, ये पहला शॉप मैंने अभी अहमदाबाद में खोला है, दूसरा कैलकाटा में खोलने वाली हूँ। और यहाँ पे ज्वेलरी भी मिलती है। ज्वेलरी आपके बहुत महंगे है, मतलब लाख, दो लाख, तीन लाख तक के रेंज में है, पर ऐसे है कि जो आप आराम से ख़रीद भी सकते हो और उसको रिवर्स करके पहन सकते हो। तो एक ही ज्वेलरी आपके दो बार काम आती है।
પૂજા અગ્રવાલના બ્યુટિકમાં એક વિશેષતા એ જોવા મળી કે વેસ્ટર્ન ડ્રેસમાં ઇન્ડિયન વર્કનો ટચ આપી હટકે લુક ક્રિએટ કરવામાં આવ્યું છે.
રોમાનિયાનો સાત વર્ષનો બાળક કાચની બોટલ ઉપર બેલેન્સ રાખીને પુશઅપ્સ દ્વારા વિશ્વના સૌથી ખડતલ બાળક તરીકે દુનિયાભરમાં જાણીતો બન્યો છે. ગિલિયાનો સ્ટો નામનો આ બાળક કાચની બોટલ ઉપર બેલેન્સ રાખીને પુશઅપ કરતો દર્શાવતો વિડીયો ઇન્ટરનેટ ઉપર ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. ગિલિયાનો એક વાર બોટલ ઉપર બેલેન્સ રાખી બાર પુશઅપ્સ કરી શકે છે. તે અગાઉ બે હજાર નવમાં બંને પગ વચ્ચે વેઇટ બોલ રાખીને અત્યાર સુધીની સૌથી ઝડપી દસ મીટર હેન્ડવોક કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ સ્થાન મેળવી ચૂક્યો છે. આ વિડીયો યુટ્યુબ ઉપર ચાર દિવસમાં દોઢ લાખ લોકો નિહાળી ચૂક્યા છે. ચૈતાલ્ય સિદ્ધાશ્રમ નૃસિંહ સ્મૃતિ મંદિર ખાતે નૃસિંહ આચાર્યજીના અનુગામી ઉપેન્દ્ર આચાર્યજીના સ્વરૂપ નિર્માણ દિન નિમિત્તે શ્રી યંત્ર સિદ્ધ પૂજન પુરુષોત્તમ નારાયણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉપેન્દ્રાચાર્યજીનો સ્વરૂપસ્થ દિનનો ઉજવણી ચૈતન્યાલય સિદ્ધાશ્રમ દ્વારા આયોજિત થઈ છે. ભગવાન શ્રીમાન નૃસિંહાચાર્યજીની મૂર્તિ સમક્ષ મહાકાલેશ્વર મહાદેવ ને સાક્ષીભૂત આજનો કાર્યક્રમ યોજવાનો છે.
સ્ત્રોત કીર્તન અને પુરાણ વાંચન દ્વારા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે યંત્રો તેમજ વેદોનો સમન્વય કરીને યજ્ઞ રૂપે આહુતિ અપાઈ હતી. યજ્ઞમાં શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. લોકોમાં વેદો પ્રત્યેની મહત્વતા વધે તેમજ યંત્રોની શક્તિની સમજણ કેળવાય તે માટે નૃસિંહ આચાર્યજીના સંદેશાઓનો ઉલ્લેખ કરાયો હતો. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.